જે ગાઈસ, હાલ હું તમને કીધું એ એક અશ્વત્થામા, મતલબ કોઈક આઠ અમર વ્યક્તિ જીવિત જઈ કોકી જીવિત. 1 ડિસેમ્બર મતલબ 2026નો પહેલો દાડો યાદ કરું. વાસુદેવાય નમઃ. હે ગાઈસ, સ્વાગત છે ફરીથી તમારું એક મારા નવા બ્લોગમાં. કેમ છો? રાધે રાધે. તો આજ છે 1 ડિસેમ્બર મતલબ 2026નો પહેલો દાડો અને આપણે કાલે જ કીધું હતું કે ચાલુ કરશો તો હું આજ વિડીયો અલગ એક કન્ટેન્ટ વિચાર્યો હતો, જે 50 રૂપિયા અંદર 6 કે 7 યલો ફૂડ ચેલેન્જ. પણ એ તમે કમેન્ટ કરજો કેટલા ફૂડ રાખો. બાકી એ કન્ટેન્ટ મેં બહુ જલ્દી હું નાખો બનાવી. અને બાકી તો આપણે જે સંકલ્પ લીધો હતો કાલનો એ આપણે હાલ પૂરો કરીએ. આજથી આમ વ્લોગ બનાવવાની ઈચ્છા નથી, થોડો મોદા જેવો હતો એટલે પણ મૂકી કીધું તોય આપણે કાલનું જે કીધું આપણો જે ગોલ છે 2027 એ જાવો ન જવો ભલે હવે કોઈ બી આવે. પહેલાં તો હું એ ના તો છોડી મેલતો, કંટાળો આમ થોડું બનાવવાનું મન ના થાય એટલે છોડી મેલતો, પણ હવે નહીં. અને કાલ આપણે જોયું છે કે 3થી 4-5 મિનિટ સુધી આપણે એક જ જગ્યાએ વ્લોગ ખેંચીનો હતો, તો હાલ જ આપણે એ જગ્યા ઉપર જ છીએ. બાકી હમણાંથી 2-3 દાડોથી હું વ્લોગ નહોતો મેકતો, એટલે હું એક Mahabharat જોતો હતો મસ્ત સૂર્યપુત્ર કર્ણની, જે મહાવીર ધનુર્ધારી મહાયોદ્ધા કર્ણ. તો બાકી એનાથી બહુ જ કુછ શીખવા મળ્યું. અને વાસુદેવે કીધું સંઘર્ષ કરશો તો જ ફળ મળશે, એમ ફળની ચિંતા મત કરો, મહેનત કરો તમે. એટલે આપણે ગમે જેવું બનાવો હાલ મહેનત જ કરીએ. અને બાકી હાલ હવે આપણે જઈએ ઘેર, તો મળીએ. અને હા ભાઈ, જ્યારે હું લો ફીલ કરવા માંડું કે આમ બનાવવાનું નહીં, તાણે એક જ શબ્દ આંખો બંધ કરીને યાદ કરું, વાસુદેવાય નમઃ. બાકી એનર્જી આપને આપોઆપ જ આવવા માંડે. બાકી રાધે રાધે, જય શ્રી કૃષ્ણ ભગવાન. એટલે હું આગળ ઇન્ટ્રોમાં રાધે રાધે કીધું. બાકી એથી જ હવે ચાલુ થાય. અને આપણે જે અનફિલ્ટર્ડ જ વ્લોગ બનાવશે, એટલે એવું ને કે કોઈ બી મતલબ હું વ્લોગ અમુક ટાઈમ બનાવતો થોડી ગાળ જેવી હતી તો કાપી નાખતો. બાકી એવું ના, જો એવી ગાળો છે તો કાપી નાખવાનું, બાકી ફોરું ફોરું એવું છે તો કોઈ કાપવા ના. બાકી વ્લોગ હવે થોડા જોવાની મજા આવે એવા જ બનાવશો, તો સબસ્ક્રાઈબ કરીને રાખો ચેનલને. બાકી જઈએ. બાકી જો રાયડાના ફૂલ ઓછા થઈ ગયા બધો. યલો ચેલેન્જ વિડીયો બનાવતો હોય એથી સ્ટાર્ટ કરો, યલોથી જ. પડીકું નહીં, પડીકો. મને જુઓ, જે મારો ફર્સ્ટ વિડીયો જે અમે બનાવ્યો હતો, અમે જે ફર્સ્ટ વિડીયો બનાવ્યો હોય એ બનાવ્યો હતો. આટલો ઇન્ટ્રો લીધો હતો ને આટલો ક્રિકેટવાળો જે અમે ફર્સ્ટ વિડીયો બનાવ્યો. અને હાલ હવે જઈ રહ્યો છે તો મને ભાઈ ઘેર એટલું બધું કોઈ વ્લોગ બનતો નહીં, કારણ કે ઘેર આળસ આવવાનું હું કોઈ બન જ ના થતું. પણ તો એ મિની વ્લોગ સ્ટાર્ટ કરું, કારણ કે એટલે થોડું થોડું બતાવું તો એ કમ્પ્લીટ થઈ જાય. તો જોઈએ બાકી જઈએ ખેતરમાં. તો ગાઈસ હાલ એક મિનિટ તમે વ્યૂ બતાવું, ખાલી જુઓ.
પોતના તીર્થ વ્યૂ ખાલી તમે જોવું થયો ખતરનાક. અને બાકી જે પાછળ આ સાઈડ મગું જુઓ, આ સાઈડ મગું જે બોખરા દેખાતા હશે એ જુઓ તમે. અને પોણિયારીવાળો બોખરો આર્યો, એક મિનિટ, આ બોખરો એના ઉપર કોઈક દેખાતો એ એન્ડ ઉપર જુઓ, મોબાઈલ વધારે એન્ડ ઉપર જુઓ, એ બાવો રે અને પેલે બોખરાનું કોઈક રહસ્યમય છે જે ગમે તે ત્યારે બતાવો તમે કોક તો હશે રહસ્ય. આ ધેમા ધેમા જો બધી ડુંગળીઓ મોટી થઈ. હા જો બે મોટી થઈ ગઈ, ત્રણ એનીમાં એટલી મોટી થઈ. બાકી આ થાય ખતરનાક. भाई चंद्र भी है, चंद्र जी को कैसे बोल सकते हैं हम लोग। देखो बड़ी हाल જેમ જેમ થોડું રાત થાય એટલે ખતરનાક લાગે ચંદ્ર. બાકી યાર એક ફેર વ્યૂ જોવા બધું ચારે બાજુ લોકો વાય વાય. અને હાલ કઈ બોખના રહસ્યની વાત કરતો હતો, મતલબ મન તો ખબર નહીં કે હું રહસ્ય હું ન, પણ કોક હશે તો, કારણ કે હવે આ ખાસા વર્ષો જૂના બોખરા છે. બાકી હાલ હું Mahabharat નું જોયું એટલે હું વિચાર વિચાર કરું એટલે મેં હું હશે હું નહીં, હાલ અશ્વત્થામા બી જિંદા હા, એટલે હું બધું વિચારું એટલે વ્લોગ બ્લોગ આમ મૂડ ઓફ રહે. એટલે બધું જ્યાર સુધી 2-3 દાડા સુધી જોવું અને થોડું વગે થાય, હાલ ડિપ્રેશન જેવું લાગે, બનાવવાનું જ મન નહીં થતું. પણ કૃષ્ણ વાસુદેવાય નમઃ એ મંત્ર યાદ થી પૂરું સિસ્ટમ હેંગ કરવાનું જોઈએ. બાકી બ્લોગ બનાવતા લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરી દે. મળ્યા નવા બ્લોગ સાથે. હાલ બધું હું સર્ચ મારીને જોઉં ને એટલે અશ્વત્થામાનું, એટલે હજુ સુધી હાલે હું વિડીયો જોઉં એટલે બીજું કોઈ બ્લોગ બ્લોગ જોતો નહીં, એનું આમ થોડું બનાવવાનું મન થાય, કારણ કે એ જ જોઈ જાઉં, મને એમ થાય કે એ જ જોઈ જાઉં, ઇતિહાસ જોઈ જાઉં, ઇતિહાસ જોઈ જાઉં, હું છે અંદર ઇતિહાસના અંદર. મતલબ અશ્વત્થામા જિંદો ચોક મધ્યપ્રદેશ મંદિર, એ કોઈક શિવલિંગ, એ કોઈક વહેલા જો ગેટ વખાઈ જાય કોઈ ખોલી ના કે એના ઉપર ફૂલ ચડેલો હોય, બધું કોઈ કહેવામાં ના, પણ કેમેરામાં કેદ નહીં થતું. જોઈએ જે ગાઈસ હાલ હું તમને કીધું એ એક અશ્વત્થામા મતલબ કોઈક 8 અમર વ્યક્તિ જીવિત જય કોક કી જીવિત જય કોક હું ભૂલી ગયો એવું કોક કી જે 8 અમર વ્યક્તિ પરશુરામ ભગવાન, પછી અશ્વત્થામા, પછી વિભીષણ, પછી એક બીજા થોડા હતા હું ભૂલી ગયો નામ, હમણાં જ મેં જોયું હતું. બાકી ઇવન કારણ કે પરશુરામ તો લગભગ Mahabharat ચડે તો દેખાણા નહીં, ચોક એક પર્વત ત્યાં કણ પેલું એ કરીએ ભક્તિમાં લિંગી જે આ પેલા કરતા નહીં બધું શું કહેવાય ન ભૂલી ગયો. બાકી ભક્તિમાં લીની મતલબ. અને અશ્વત્થામા તો અશ્વત્થામાનું કોઈક એવું કી ભટકી જોઈએ રીતના, તો એ એટલે હું સર્ચ મારીને જોઉં કે જો જોવા મળે, કારણ કે અશ્વત્થામા તો લગભગ 1થી 2 જ ફેરે લોકોનું માનવું કે જોવા મળેલા. એટલે હું એ વિચારું અને બધા કી કે એવા એમણામ જોવા નહીં મળતા એ રે, એ દેખાય ને અમુક જ વ્યક્તિઓને દેખાય.
તો બાકી જે છે બાકી જોયું, જ્યારથી હું સૂર્યપુત્ર કર્ણ જોઈ, એક દાડામાં હોય એપિસોડ જોઈ લીધા, આમ હળંગ ના પણ થોડા સ્કીપ સ્કીપ કરી. બાકી ઇતિહાસ જાણવાનો મન થાય એટલે મજા આવે યાર, બાકી તો કોઈ ના. તો અલગ અલગ એનું એક કારણ, કારણ કે મારા દિમાગમાં વાત ચાલી જાય એટલે આની જ વાતો, જો કેમેરો ચાલુ કરે તો એ આની જ વાતો હશે ને આની જ, કારણ કે હું એક એ જોઈ જાઉં, કારણ કે મારા ફીડમાં જ યુટ્યુબ ખોલી છે એવું આવી જાય એટલે જોવાનું મન થાય. બાકી વ્લોગ તો કોઈ બન્યો નહીં, જે એવો બન્યો હોય એવો. લાઈક, કમેન્ટ, સપોર્ટ કરજો. આપણે કીધું હતું સંકલ્પ એ રે આગળ કન્ટેન્ટ મસ્ત નાખશો. આ તો આપણે થોડું ભાઈ 6 જો વાગ્યા નહીં ભાઈ, ઠંડી ચાલુ થઈ ગઈ હાલથી. અને બાકી જે આગળ હું કીધું, હું કીધું ને હું નહીં કીધું, મારા જે દિમાગમાં ચાલતું હતું હું પહેલાં કીધું ફિલ્ટર જેવું, તો જે મારા દિમાગમાં હતું એ જ હું ડાયરેક્ટ કીધું. એટલે મને ખબર નહીં આગળ હું વ્લોગ જોયો તો હું કેવું લાગશે કેવું લાગે. બાકી તો એવું, કારણ કે તમે જોવો ને, તમે Mahabharat કે ગમે તે જોજો સર્ચ મારે, તો તમારા દિમાગમાં એવા પ્રશ્નો ઉઠશે ને આમ અલગ માહોલ જેવું લાગશે કે તમે આમ અલગ દુનિયામાં આવી જાઓ એવું લાગશે. એટલે મારા દિમાગમાં જે હતું એ હું કીધું. બાકી લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરજો. મળ્યા નવા વ્લોગ સાથે, કારણ કે હજુ સુધી મને એમ જ લાગે, કારણ કે જીવતે જીવતે એક ફેરો જોવા યાર, ચેવા ચેવા હશે એ ટાઈમે લોકો, કેટલા ચોડાનો, જે કલ્કી કલ્કી પિક્ચરમાં બતાવ્યું એવા હશે, એટલા ઊંચા, એટલા ચોડા, એટલે આમ એવા દિમાગ હાલ કહેવા જઈએ તો મોટો ખાસો વ્લોગ 10 મિનિટ એમને એમ કહી દઉં બોલો, પણ મારા દિમાગ તો સહી છે, કારણ કે પછી હું જોઉં તો મને વ્લોગમાં પેલું એ લાગે. બાકી તો જય શ્રી રામ. લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. મળ્યા નવા વ્લોગ સાથે. સબસ્ક્રાઈબ કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો. મળ્યા નવા વ્લોગ સાથે. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ.